હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે અને મારું નામ છે વનાભાઈ. આજના વીડિયો મિત્રો આપણે વાત કરવાની છે સોના વિશે. હમણાં તમને ખ્યાલ હશે કે એક અઠવાડિયાથી સોનાના જે ભાવ છે એકદમ મિત્રો છે ને નીચે આવી ગયા છે. એટલે કે જે આપણે દિવસે દિવસે સોનામાં ભાવ દિવસે ચડી રહ્યા હતા તે મિત્રો છે ને નીચે આવી રહ્યા છે. એનું મેઇન કારણ શું છે? તો મિત્રો મેઇન કારણ તો એનું ઘણું બધું છે, પણ હાલમાં મિત્રો લગ્નની સિઝન ચાલી રહી છે એટલે ઘણા બધા લોકોને સોનું ખરીદવું પણ પડશે અને સોનું ખરીદ્યા પછી મિત્રો પછતાવો પણ થવાનો છે, કેમ કે દિવસે દિવસે ભાવમાં ખૂબ જ ઘટાડો આવી રહ્યો છે. પહેલું કારણ છે મિત્રો અમેરિકા. અમેરિકાની અંદર જે ડોનાલ્ડ ટ્રમ્પ છે તેણે મિત્રો એક એવો નિર્ણય લીધો છે કે ભારત ઉપર છવ્વીસ ટકા ટેક્સ લગાવ્યો છે, તે ટેરિફ કહેવામાં આવે છે. હવે જે ટેરિફ તો છવ્વીસ ટકા લગાવવામાં આવે તો ભારતનું જે સોનું જે છે તે મિત્રો સસ્તું થશે, એટલે કે જે સોનું જે આંકડા જે પાર કરી રહ્યું હતું તે મિત્રો ધીરે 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 ડાઉન થઈ રહ્યો છે. એણે ઘણા બધા દેશોની અંદર ટેક્સ પણ લગાવેલા છે અને સાથે મિત્રો ભારતની અંદર છવ્વીસ ટકા જેવો ટેક્સ એણે લગાવ્યો છે. તો છવ્વીસ ટકા ટેક્સ જો ભારતની અંદર લગાવ્યો હોય તો મિત્રો સોનામાં આટલી ગિરાવટ આવી હોય તો જો અમેરિકાવાળાએ ધારો કે વધુ ટેક્સ લગાવ્યો હોત તો કેટલો બધો ફાયદો થાત. કહેવાનો મતલબ મિત્રો એ છે કે સોનું મિત્રો પિત્તળના ભાવે આવી જવાનું છે. એટલે જે સોનું હાલમાંથી ખરીદવા માગતા હોય એ મિત્રો હમણાં થોડાક થોડા બ્રેક રાખજો. અને ઘણા બધા એક્સપર્ટ અથવા એનાલિસિસ લોકો કહી રહ્યા છે કે સોનો મિત્રો છે ને જે જૂના ભાવ હતા તે ત્યાં મિત્રો પાછું આવી જવાનું છે, એટલે સોનું ખરીદવામાં કોઈ પણ વ્યક્તિએ ઉતાવળ ન કરવી. મિત્રો વીડિયો ગમ્યો હોય લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વીડિયો વધુ વધુ મિત્રો શેર કરી દો. ફરી મળશું આપણે મિત્રો નવા વિડીયોની અંદર નવી માહિતી લઈને. જય ગૌ માતા, જય ગોપાલ.